નમસ્કાર આપ જોઈ રહ્યા છો મારી દેશની ખુશખુ વીએમજી ન્યૂઝ અમદાવાદ સુરત જિલ્લાના ગામડે તાલુકામાં વિવિધ ગામોમાં સુડા દ્વારા બનાવેલા આવાસોના નિરીક્ષણ માટે શિક્ષણ મંત્રી પ્રફુલ્લભાઈ પાંસેરિયાએ સ્થળની મુલાકાત લીધી કામરેજ તાલુકાના વિવિધ ગામમાં સુડા દ્વારા બસો દસ કરોડના ખર્ચે ભણી રહેલા અંદાજે છ હજાર આયોજન સાથે એકત્રીસો જેટલા આવાસો નિરીક્ષણ માટે જોખા પરબ નાનસાડ અને નવી પાર્ટી ચાર ગામો ખાતે કામરેજ લીધા શર્માના ધારાસભ્ય ગુજરાત રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસીરિયા સ્થળ વિઝિટ કરવાની સુડા અધિકારશ્રીઓ તથા તાલુકા જિલ્લા સંગઠનના હોદ્દેસારશ્રીઓ તાલુકા જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તથા કાર્યકર્તા સુપેક્ષક મિત્રોએ હાજરી આપી હતી રિપોર્ટર દિનેશ પરમાર કામરેજ નવી પાર્ટી સાથે મારી દેશની ખુશબુ વીએમજીનું જ અમદાવાદ તાલુકાના દરેક ગામોમાંથી પાંચ હજાર લોકો જ્યારે ચૂંપડામાં આદિવાસી પરિવાર બંધુઓ રહેતા હતા ત્યારે આજે મેં મારી ભારતીય જનતા પાર્ટીની ટીમ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના આવાસ યોજના દ્વારા આજે કામરેજમાં એકત્રીસો જેટલા મકાનના કામગીરી ચાલી રહી છે અને પૂર્ણતાને આરે છે ત્યારે પાંચ વર્ષમાં કામરેજની અંદર એક પણ ટુકડું ન રહે એ લક્ષ્ય સાથે જ્યારે ભારતીય જનતા પાર્ટીની ટીમ કામગીરી કરી રહી ત્યારે આજે મેં તમામ ગામોની મીટિંગ કામગીરી હોય જે હજી આદિવાસી પરિવાર અને ગરીબ લોકોના મકાન બનાવવાના બાકી છે એનું આખાણીથી લઈ અમારી સાથે તમામ ટીમ ચોડાના અધિકારી તાલુકા વિકાસ અધિકારી તલાટી બધા જ સ્થળ ઉપર હાજરે અને તમામના પ્રશ્નો સોલ્યુશન કરી પાંચ વર્ષના અંતે કામરેજના તમામ ગામોની અંદર ગરીબોને પાકા મકાન મળશે મળશે ને મળશે એ ભારતીય જનતા પાર્ટીના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે વિઝન છે એ પ્રમાણે અમે કામગીરી કરી રહ્યા છીએ ત્યારે ટીમ ભારતીય જનતા પાર્ટી મારી કામરેજ તાલુકા પંચાયતના સદસ્ય જિલ્લા પંચાયતના સદસ્ય અને સંગઠન દિવસ રાત મહેનત કરી રહી છે એમને અભિનંદન પાઠવો